નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડુત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 2 જાન્યુઆરી 2024ને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 140 રૂપિયાથી 341 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 490 રૂપિયા, ભાવનગર 190 રૂપિયાથી 491 રૂપિયા, ગોંડલ 91 રૂપિયાથી 421 રૂપિયા, જેતપુર 51 રૂપિયાથી 410 રૂપિયા, વિસાવદર 130 રૂપિયાથી 406 રૂપિયા, અમરેલી 100 રૂપિયાથી 330 રૂપિયા, તળાજા 205 રૂપિયાથી 290 રૂપિયા, ધોરાજી 90 રૂપિયાથી 371 રૂપિયા, અમદાવાદ 100 રૂપિયાથી 400 રૂપિયા, દાહોદ 160 રૂપિયાથી 600 રૂપિયા, વડોદરા 180 રૂપિયાથી 400 રૂપિયા, મોરબી 100 રૂપિયાથી 400 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ડુંગળીના ભાવ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.